રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાની નાની પરબડી ગામની ઘટના મામલે અનુસૂચિત જાતિના લોકોએ ચક્કાજામ કર્યો હતો અને જ્યાં સુધી આરોપીઓને પકડવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે અને મૃતદેહને સ્વીકારવામાં નહીં આવે તેવી ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી હતી.
અત્યારે અમારા અનુસૂચિત જાતિના યુવાન ઉપર જીવલેણ હુમલો કરી અને એને મોતને ઘાટ ઉતારેલ છે અને એની ડેડ બોડી અત્યારે સરકારી સિવિલ હોસ્પિટલ ધોરાજીમાં રાખેલ છે. જ્યાં સુધી સરકાર અને પોલીસ પ્રશાસન જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં કરે ત્યાં સુધી અહીંથી ડેડ બોડી સ્વીકારવામાં આવશે નહીં. અને
અત્યારે તમે રસ્તો હાલ રોક્યો છે, શું કહેશો?
અત્યારે રસ્તો રસ્તા રોકો આંદોલન કર્યું છે. જ્યાં સુધી ડેડ બોડી તાત્કાલિક આરોપીઓની ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમારા બે કલાક, કલાક, પાંચ કલાક જ્યાં સુધી રસ્તા રોકો આંદોલન કરવું પડશે.
માસીનો દીકરો છે, એમને મારી નાખવામાં આવ્યો છે. અમારે તમારો સપોર્ટ જોઈએ. ધોરાજીના છે, અમારા વડીલો આવ્યા છે, અમારા બહાર પુરાના વાસના માણસો છે, બાબા સાહેબ સાહેબ ભીમવાળા છે. અમારે ન્યાય જોઈએ, અમારે ડેડ બોડી નથી જોતી. અમારે જે અમારા દીકરાને મારી નાખવામાં આવ્યો છે એને અમારે હાજર કરો, ત્યાં સિવાય અમારે ડેડ બોડી ઉપાડવામાં આવતી નથી.
બેન, તમે અત્યારે રસ્તો રોકીને બેઠા છો, શું?
હા, રસ્તો રોકીને બેઠા, અમારે ન્યાય જોઈએ છે. અમારા દીકરાને મારી નાખવામાં આવ્યો છે, અમે કેવી રીતે ડેડ બોડી લઈને અહીંથી જઈ શકીએ? એટલે અમારા વાસવાળા, અમારા ભાઈઓ, અમારા બધા.